આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
આજે ખેમજીને પોણી આલવાનું છે. ખેમજી જાગી છે, હુઈ ગયા? 9 તો વાગવા જવા છે. મને શું કરે છે રે?
ના ના, ઉભો હવે ચાર નું ખાલી.
ઓ ખેમજી, ખેમજી, લે હુઈ ગયા શું?
હા. ઓહો હો, આવરા આવરા.
શું કરો છો?
બસ આ ઊંઝા તા ભાઈ, રોટલા બીજા ખાઈને.
ખાધું?
હવે કેમ આટલા મોડા?
આ પેલું પોણી વાળા છે ને તમારા જ.
તમે તો કીધા ભમદાડ વાળો છે ને.
પેલા પોપટ ને પોણી મળતું, પોપટ તો રમેલમાં.
એટલે પોપટો વળી જ્યાં રમેલ ગોચી નવી આજ ફેર વળી.
યાર કોઈક ગમત હતું, કોઈક ગામથી ગયા છે બહાર, એટલે આજ પોણી તમારે વાર વાળવાનું છે.
હા હા હા. મારો બેટું હડો તાર હવે કોક કરો, આવા છે પોણી તાર.
પોણી તો હું વાળું, પણ તમે ભોણા મેલો ને તમે ખાધો જો.
ના, ભોણો આવશે રો.
હું એને પોણી વાળા સર હો.
12 વાગ્યા સુધી ભોણા રાખો, પછી હું જ આવ્યું.
હમ તમારે તમે બે પાવ પર વળી કાપ તમારે આવે છે કે?
હા, તો તમે તારા બોર બોર ચાલુ કરી અને પોણી આવવા જો.
હાલો, હું બોર ચાલુ કરી નાખું છું, બરોબર?
હા હા, બરોબર.
અને ભોણાને કહી દો તમે.
હડો, વધો ને એક દાડો વહેલું પોણી આવ્યું એટલે વધો નથી.
હા, હારું તો મને આપણું હો.
એ હારું હો, ચા બા નથી પીવી?
એ ના, હમણાં ખાઈને આવ્યો તરત. એ હારું હો.
લ્યો હારું હડો. હા ભોણા, એ ભોણા, હું આવજે.
હા મામા,
હું
બોલો માસી હતો.
મારા ભોણા ખેમાઈ આવ્યા હતા કે પોણી વાળા બાજરી એને ઓલા પોપટ ચક ગયો છે રમેલમાં, એનો વારો હતો, આમ જવાનું હતું.
હા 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 હા, પણ મામા તમે તો પર ના ચાલે.
મારું એક કામ કરી ભોણા, 12 વાગ્યા તું જા, પછી હું ચા લઈને આવું, પછી હું વાળ્યું તું આવતો રહે.
હા હા, પણ મામા મને આવે છે બીક.
અરે ગોડા, બીક આવતી છે, શેની બીક આવે?
તો આપણે રાતના કુદા જેલા હોય પણ મામા આવે પેલા તો વીમો ખા, તમે હોય ચાર ખાલો ચેમ આવે?
અરે હું બેઠો છું ને, 12 વાગ્યા સુધી તું વાલે, પછી હું આવ્યો રહો.
હા એમ, હા તો જા આપરા પણ 12 વાગ્યા દો.
આવો હો, 12 વાગ્યા સુધી, પછી હું ચા લઈને આવ્યો, ચા પીને તું સુઈ જશે, બરાબર ને?
હા હા હા, રેડી. ના રેડી.
સારું હેડ હો, પોણી મેં બોર ચાલુ કરાવ્યો પડે, તું જા.
હા સારું. હા હા હા, રેડી.
સારું હેડ, બિયા તો કરતો ના હવે પોણતમાં જા હેડ.
હા હા, ના હે મામા જાય, પણ હું તો એમ કહેતો હતો પોણકી બધે તો મામા કાઠું છે એમાં,
પોણી આપણે ઉસાડામ કોઈ ભોણા કાઢે, હું બેઠો ગોડા, હું 12 વાગે તો આવ્યો રહો.
પણ ધોરો છે ને
ના, એ તો વધો નથી, ચારા રેડી છે આપણે.
એમ.
આવો
હા તો રેડી. ના કે ધોરા પોણે આપણને ગોળશે ને પાછો, અને પાછો ભૂત પાડી જાય પટ્ટી મારા એવા છે પાછા. બત્તી બત્તી રેડી છે?
હે બસ આવો.
હા તો રેડી. એટલે શું આ મામા પાવડા આલ્યો છે એને ભોડા જેવો? આ અંકલ આખું ફાઈટમાંથી બધું હલે છે. અંકલ બાપ તો મને નહીં હોય યાર, મામા નહીં ઉડી.
અલ્યા, મારી બાદરી ખૂબ મોટી છે. વખત છે જ કેમ આ સરકોણ છે જ પાછા ભણો મોટી ભરે છે ભણો સરકોણ છે જ કોણ? ઓહો હો, ઓમાં તો પાછા કોઈ આવે તો ઉડી છે નાખી ના કુદાડો કઈ ઉડી. એટલે મોમો શી કેમ હાથનાનો છે કે આ પાણી હજી ના આવ્યું કે પાણી આવ્યું છે, આવ્યું છે કે હજી તો કોરો ભંડ પડી બધી. મોમો પેલો છે પોટલી મારી સુઈ ગયો છે. મારો છે ને અવાજ આવે. અરે આવો ચેક કરવું પડશે. હા હે મો ભૂત છે, ભૂત છે. હે મોમા ભૂતાય.
有人。
હે આ મોમા ખેતર કેવું છે? એક ભૂતો વાળો. અરે હા, મોમા મગજ જઈ કરી એમ કે મામા એ કદી નહીં આવો હવે. મામા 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 ભૂત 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 બાદી બાદી બાદી.
હા, ક્યાં છે ભૂત? ક્યાં છે? શું વાત કરે?
હા હા, મને ઉડે.
ના હોય ભોણા, શું બીએ? શું વાત કરે? બે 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 બે
હા, આખો આખો આખું આખે આખું કાળું છે.
એમ તો જમણા ગયું.
હા, એ નહીં છે.
ઓ મારું બધું દીવણા જ નથી તું એમ મારો ધ્રુજે છે.
ના. હા, ભૂત છે, ભૂત ભૂત ભૂત
મારું બધું મારો હવે ભુવાજી શીખે ઘરે છે કે નહીં? ભોણા, હે ભોણા, હેડથી મને બતાડે શું હતું ખેતરમાં?
ભૂત હતો.
લે હેડ તો ઊભો થા, હેડ દે. ચારા વાળા તો જોર આવે, મારો નાટક કરે છે રાતના.
તો મન કોણ લઈ જાવ હાલ? બાબરી ભૂત,
એટલે હું તારો ભોણા કોણ છે તું? લે એમ મરાઈ ના છે.
ઓ બાબરી ભૂત. હા,
આપણા ક્ષેત્રમાં ક્યાં બાબુડીએ ભૂત છે?
એ રે બાબરી ભૂત.
એમ
હા
આને તો ગરમ કરી એટલે હમણાં ગાડી નાખ્યો. ભોણા કોઈ જાય કોઈ જાય. એટલે મારું સારું હવે આનું શું કરવું? ના મને હુરવા નહીં જે રાતનો મારો ઓખરી પાસે જવું અને આનું પૂછપરછ કરાવું. હું ઓખરી પાસે ખૂબ શું શું છે આને જવું પડશે મારે ઓખરી પાસે. ઓખરી રાતના જાગે તો સારી વાત છે. તો આ ભોણાની તો ઉપાધિ કરી. હાર સવારે તો બુનને જવાબ શું આલશો? ને હારે તો બી ગયો તરફડો રહે. હારું ઓખરી પાસે જઈને કોક કરવું પડશે આનું મારે. તો સારી વાત છે. રાતના હું કહું ફૂર ઊંઘું આજે. ઓખરી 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 ઉઠો કે લ્યા. ઓય ઉઠો ઉઠો ઉઠો.
ખેમજી,
ઓવે
ચમ રાતના?
અરે કોમ પડ્યું થોડું.
એવું તો શું કોમ પડ્યું?
હું કઈ ગયા રાખશું લો હેડ દો હેડો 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 અહીંયા કોમ હેડો.
હું ગયો તો યાર, તમે યાર અચાનક શું છે? પણ છે શું? પણ જે અરે પણ છે શું કહો તો ખરા.
અરે બોલ, અરે હેડો તો ખરા.
પણ છે શું?
પસે કો પસે પસે હાલ નહીં. સંભળ કરો સંભળ કરો.
તમે ખેમજી કહો બધું
ઉપાધિ હોરી પડી છે. હડો હડો હડો, તમારે હેરાન કર્યા રાત.
છે થયું છે શું યાર?
તમે રાજા પર સારું કર્યું, રાજા પર અહીંયા તમે અહીંયા આવો તો હું કહું.
યાર શું શું છે પણ એ તો કોઈ યાર તમે ટેન્શનમાં નાખી દીધો યાર. તમે કહો તો ખરા શું છે?
એટલે ઊંઘવા દીધો નથી. પાડે ઓખરી તમે એક ટવકે રાજા પર હો.
એક તો કે નહીં યાર, તમે યાર ટેન્શનમાં નાખી દીધો. શું શું છે એવું તો કહો, શું શું છે એવું?
અરે મારો ટેન્શનની જ વાત.
હા તો શું કહો તો ખરા મને.
અરે મારું પોણ હતું બે
હા, બેવાનું બેહું નથી, કહો તો ખરા શું છે?
પોણ હતું.
હા, બરોબર બરોબર છે.
પોણ મિલ્યો તો ચાર વાળા કે ભૂત આવ્યું અને બી હવે હું સારા ભાગમાં પોણ કરવા મિલ્યો તો મેં કીધું હું 12 વાગે આવું છું તો વાલ તે મારું અસુ
આ બાજુ ઢાળમાં? હા, બરોબર. હા, ઓહો, તો શું છે?
કોણ છે?
તું છે કોણ પણ?
બાબરી ભૂત, બાબરી ભૂત,
અરે બાબરી ભૂત છે તો શું થઈ ગયું? ઊભો થા, ઊભો થા,
લગાડશે
બાબરી ભૂત,
ઊભો થા. બાબરી અલા
ઓગદી લગાડશે ઓગદી
બાબરી ભૂત,
ફોન આવે. ચિયું બાબરી ભૂત છે? ચિયું બાબરી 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 ભૂત ચિયું છે?
બાબરી ભૂત છે, બાબરી ભૂત,
અરે
ચિયું બાબરી ભૂત છે? ચૂપ થઈને બે, ચૂપ
બાબરી ભૂત,
ફોનમાં બેસ.
થઈને બે, સોનમન બે, ચૂપ થઈને બે, ચૂપ થઈને બે.
બાબરી ભૂત.
નામ ના લેતો હવે હાલતો નહીં. સારું કેમ તમે ભોણાને એકલો નતો મેલવાનો યાર,
અરે મારો બેટું મારે તો ઊંઘવા જ દીધો નથી.
પણ તમને બુદ્ધિ તો છે કે નહીં યાર? ભોણાને તમારે આવ્યો તો તમે ભોણાને ફોન કરવા મેલો ચાર. હા, તો હવે આ તો મને બીવી ગયો, આને તમે ભૂવો બોલાવવો પડશે.
અને મેં કીધું 12 વાગે હું આવું છું ચા લઈને. પાછા મેં કીધું એવું કોઈ કરો તમે ઓળખું હોય તો.
રાતનો અડધી રાતનો 11 વાગે ભૂવો છે નો આવે? આને આતા ને અત્યારે કાલે તો ઓલી બૂન આવવાની છે.
મારો આ તો ઊંઘવા નહીં હાલે ઊંઘવા.
તમે શું જવાબ આલશો યાર?
મારે એ જ ઉપાધિ છે ને તો
પણ તમે યાર તમે તમારા બૈરાની વાજે સડીને ભણી કોમી ના મેલવ રે.
મારું બેટું હવે તમે કોઈ કરો, કોઈ ખબર ના પડે. ઓલા ફાઈન કરો તમારા કોન્ટેક્ટમાં છે એનો અને
હવે કોન્ટેક્ટમાં તો હવે રાતનો ભૂવો નહીં આવે. હારો
કોક કરીને બોલાવો ને આપણે હાલજે પર પહોંચ પછી યાર.
સારું હેડો, કરું ફોન હેડો.
ફોન કરો તમે અને આને મટાડવું પડશે ને ખબર કે છે જેવું
હા, ફોન કરો એમ.
ફોન કરો ને. હા ભુવાને ફોન કર દો.
હા,
હા બોલો
કોણ છે
તારો દોરડો કરું, શાંતિ રાખ.
તો છે કોણ દોડો કરાવો?
હલો ભુવાજી, છે હતા ઘરે હતા?
ઘડી કર કર
તો એક કામ કરો ને, ખેમજીના ઘરે આવો ને થોડાક. આ ખેમજી આપણે અમાર ભાઈ હોય યાર, ભણો પોણ કરવા ગયો તો વાજા વાત હાચી, પણ ભણો થોડોક એવું કરે છે એટલે તમે આવો ને જલ્દી કાલે રાતે. શાંતિ રાખ. હા, નેટ નેટ ઓલા ખેમજી બાપડા હેરાન થઈ ગયા છે. તમે આવો ને જલ્દી યાર, મારા માટે આવો. હો, જલ્દી આવજો, કોઈને ખબર ના પડી દઉં. હો, સોના આવજો. એ હા, તરત આવો.
હો ભુવા પણી કરવા જાતા ભુવા મારા, અલ્યા ભાઈ ભુવા પણી કરવા જાતા ભુવા મારા.
પકડી રાખો અહીંયા.
ભુવાજી મજામાં?
હા ભુવા
કેવો ભુવાજી?
ઓળશી તો ગયો.
ચમ છો ભાઈ? રેડી? ચેથીને આયા છો? ચેથીને આયા? હેડો ધપી દો, હું ઓળખી ગયો, હેડો ધપી દો.
હું બાબરો ભૂત છું.
અરે ઓળખી ગયો તમન, તમે હું બે ગોઠી છો, ઓળખી ગયો.
હોય હા, આપણે બે ગોઠિયા હતા.
હા તો બસ શાંતિથી હોઈ જાઓ.
શું કરશે ભુવાજી હવે?
ભાઈ આ તો થોડોક બિયાણો છે,
પાઠ કરવો પડશે
કરવો પડશે,
એમ તો કંઈ કરો,
કરવો પડશે ને. આ તો બધું આજનું આજ બધું કરવું પડશે ને, કાં તો પછી ગોઠે એમ નથી.
કરી નાખો. શું કેવું વખતે
કરશો કહો.
હવે પાઠ કરવો પડશે, પાઠ કર્યા ચેડી નક્કી કરવું પડશે.
હા
ઓળખી તો ગયો છું અને ઓનું ઓળખ તરત કરવી પડશે.
હા,
છે કાઠું મારું, છે જબર કાઠું.
ઓળતો થઈ જાય
પછી દાડો ઉગી ગયો પછી હાથમાં નહીં આવે.
કાંટો છે.
એમ
હા
હા તો શ્યામજી,
આમ થઈ જ જાય ને
હા, થઈ તો જશે,
તમે પાટની તૈયારી કરો હેડો, પાટની
કરવો પડશે,
થઈ તો જશે.
તૈયારી કરો હેડો,
કમ્પ્લીટ થઈ જવું જોઈએ વખતે, બરાબર?
કમ્પ્લીટ થઈ જવું જોઈએ. આ ભોણો છે હોય અને હોય ભોણાને ધૂચા પર પોણ જ કરવા મળ્યા અને આ હતા ફોસી કે ચે બીવીને આવતા રહ્યા છે હવે.
હા હા, ઓય
પણ ભોણાને ના હોય એને મોમાને એને ના ખબર પડે કે ખેમજીને કે ભોણાને ના મેલો પોણ જ કરવા.
ના બરોબર,
તમે ઘરના છો, તમે કોઈ કહેતા નહીં.
ના વાંધો નહીં, થઈ જાય. આ તો હવે તમારી ઓળખાણથી આ નકા આપણે હવે
પેલો તો તમારો વધાવો લઈ લો, લેતા હોય.
હા
આપણે તો નવ નેજા ધારી નકળમાં બધા લઈ લઈએ. જોજો ભાઈ, નવ પડે
ઓકે છે પડ્યા.
છે નવ, છે નવ.
છે પાટ જ આવી ગયા બે રથ બધા આપણે એક બધામાં બરોબર. લાવો ભાઈ, લાવો ભણ, લાવો હેડો પૂછો
એમ લાવો રોડ
તો ભણન લાવો તમે.
ચોથી આયા છે, શું જોવે છે?
કોણ હેઠ હેઠ ઊભો થા, ઊભો થા તું.
કોણ છે? કોણ છે? કોણ છે?
ભણાવો યાર. હું ભાઈ તમે કોણ છો?
બાબરીઓ ભૂત છું.
બાબરીઓ પૂછો તો નાખજો કલમ, શું થાય?
વેણ થાવ તું
કેટલા છે?
ચાર છે ને છે વેણ.
ચાર છે ને વ્યાણ.
હા,
ભાઈ ઓખજી સી તો ચાર
મારો ઓકે જો સી.
એ
છે તો હાસો. તો જોવે શું તમારે?
ભૂતે
એ તો મારા ભુવાને ખબર છે શું જોઈ.
મારું બેટું જાણીતું લાગે છે,
હમ
નહીં તો અમારે ઓળખીતું છે એટલે તો નકા તો હાથમાં શેનું આવે? તમે બીજાને હોય ને તો હાથમાં ના આવે.
તો તમે જ બાજરી મેલેલું છે.
વખતે તો રાત દાડો કરે કે ખબર છે.
અમાર ગ્રાહક, અમાર ધંધો ચાલુ રે, વાત કરો.
ધંધો ચાલુ છે પણ
લે હડો, વધો નહીં તો હું લઈને હેડ તો આવશે રો.
હા, આવી રહ્યો ભુવાજી.
એમ ને?
હા.
લ્યો હારું, તારે હેડો પારો. આમ થોડા ઢોકળા થો તાર હું.
હા.
હા માતા
હે ભાઈ, હું ભૂત કાઢવા વાળી માતા આઈ લે ભાઈ.
હા ભાઈ.
ખમા માં ખમા.
ભાઈ, આ ઉંસાળે બાજરીમાં ગયો તો ભાઈ,
બોલો માં.
હોય.
હોવે જો તો માં.
આ અહીંયાથી બાબરિયું ભૂત વળી ગયું છે. હાસું છે ખોટું છે ને?
ઓહો, હાસુ હાસુ ભુવાજી, હાસુ ભુવાજી.
બરોબર. અને આ ગાઢવું પડશે, આજનું આજ ગાઢવું પડશે.
પડશે પડશે, આજનું આજ. તું કે હાલવા તૈયાર છે?
ગાડી નાખો.
અને એનું જે જોઈતે વસ્તુ જોઈશે પૂરેપૂરી તો જાશે, નકર જાશે નહીં.
બરોબર. જો ફેમિલી, જે વસ્તુ જોતી એ પૂરી કરવી પડશે તમારે.
બરોબર.
આવું એમાં હાલશે ભાઈ.
અને બધાને મજા થાય છે ભાઈ.
મજા થાય મજા.
બરોબર ભાઈ. અને મારા ભેળો આવશે.
આવીશ.
લઈ વસન કેટલે મેલો આવું?
તમે કહો એટલે.
હું મેલું અહીંયા તાર ઠાકોણે જતું રહેજે.
હા.
વળીને આ ઘરે આવજે મને.
ના.
ચાલો
સારું હેડો ભાઈ. ભાઈ, બીજું કોઈ પૂછવું હોય તો ત્યાં તો હું
પૂછવું ને મારા આ બધા ભણાને સાદું થઈ જવું
હા,
ભણો તમારે ઘૂઘરા જેવો 10 મિનિટમાં ઘૂઘરા જેવો થઈ જશે.
જોઈએ, કોઈ વચમાં ચેડે કોઈ દુઃખ ના આવવું જોઈએ. બરોબર. તો શું
કાલ દાડે ઉજ્જૈન લાડી લઈને આવી દીધું તો અરે વાત છોડી મેલો,
ચમક બમક બધી જતી રહી હોય. બસ બસ.
અને આ બાદરીમાં છે વળીને દેખાવું ના જોઈએ, ના કે ભુવાજી તમે ઘરના છો પાછા.
ફેર વળીને ના નહીં આવે છે બાજુ
હા, અને હગાનું કહેતા હતા તો હગાનું.
નહીં આવે મારી જવાબદારી. એનું થોડું ગોડપણ છે, તેને કાલ દાડે લાડી લઈને આવી દીધું ચોકથી.
બરાબર.
અડધું ગોડપણ છે. બાબરી ભૂત તો માપે છે પણ
બરોબર. હેડો, એ તો એના કર્મમાં મળી જાય છે.
તું લઈ આલ દે ભેળાઈ રહી.
એ તો બૈરા છે, બૈરું તો એના લખણથી હારેથી મળી જાય છે, કોઈ વધો નથી.
હા,
હાલ આપણે આનું કરો, એ તો બધું લડશે બરોબર.
એ તો ઓખથી ગોતી રાખે, ઓખથી ગોતવાનું ચાલુ છે.
ચાલુ છે.
હા સારું છે, તમે આનું કાઢવાનું કરો.
સારું તો હાલ મારું વળતી વળાના રોમ રોમ છે બધાને હો ભાઈ.
બરોબર.
રામ રામ.
લા હેડ તાર વસ્તુ લાવો બધી.
લાવો વસ્તુ લાવો. કેમ
ભાઈ, મારા બૂટ વાળા મેલે યાર રેડી.
અરે
લે ભુવાજી,
બસ આટલું એક લેબુ તો માતા 10 ઘડી લઈને હેડો મારો.
ઓખથી ઉભા થા બરા,
ભાઈ, ચેડે કોઈ લમણો ના વાળતા અને પગ ખચેરીને ઉભા થાજો.
ઉભા થઈ જા. હા
ભોણાને ઊભા કરો પરા અને ભોણાને હવે પોણી પોણી.
હા, હવે હું રે હવે તું લે ઉઠ હેઠ ભોણા,
હા હવે ઉઈ રહે છે, હવે બધું મટી ગયું.
ઓહો મામા, કેમ છો?
ભોણા હવે ઠીક છે?
રેડ હવે ઉઠ જો.
ભોણા તો સાદા વર્ષ પરા.
કે મને તો કોઈ નહીં.